બતાવો અને તમે તપાસ કરો, કઈ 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 રૂટ નહીં હોય ને એવા રૂટો ઉપર ફરતી હશે.
નહીં નહીં સર, એસ્ટાબ્લિશ રૂટ થયેલા એના પર જે અહીંયા નક્કી.
હે, અરે પણ આવે જ્યાં જ્યાં પચાસ હજારની વસ્તી છે એ આમ જો કેવી બસ, આ જો. પછી આવા અધિકારીઓ મૂકો એટલે સરકારને બદનામ કરવાના એવું. આ તો જાણે સ્પેશિયલ સરકારને બદનામ કરવા આવ્યા ને એવા ધંધા કરે. રોજ મારે એના અઠવાડિયામાં ત્રણ વાર તો ફોન કરું.
એમઆરડી સાહેબને વાત કરી
કરી બધી કરી, પણ આને તમે તમે જોવો જ ખરા, હવે લાગવા જોઈએ ને મેનેજર છે એવું.
સાહેબ, આ દિવાળીએ ફેરફાર થાય છે, ફેરફાર થઈ જાય તો કોઈ સારો ડેપો મેનેજર, આ બી ડેપો મેનેજર, આ ડેપો આપણો એ છે.
અને આ કાંઈ જો એને કહી દો, આ આ કાંઈ તબેલો નહીં, તમને કહું, આ કાંઈ સારા મૂકજો, ગમે ત્યાં કશામ ચાલે નહીં એવા તમે હોધી લાવો, એ તો તમને ખબર હોય ને.
સાહેબ, આપ આપ ઉપર થોડું કહેવો તો ડેપો, આ બી ડેપો મેનેજર છે સાહેબ, એ ડેપો મેનેજર આ એ એ કક્ષાનો ડેપો છે.
અરે ઉપર મારે હોય આવી બધી એમ નહીં. હા, અરે અરે ભલે રહ્યો તો બી, હા એટલે મૂકો ને તમે આ વિઝિટ કરો ભાઈ.
એ ડેપો મેનેજર આવે તો આનાથી
તમે તમારી કઈ પોસ્ટ છે?
ડિવિઝનલ
અરે તો તમે મેકેનિકલમાં જોવો જ ખરા કઈ.
આ બસ મિકેનિકલ કારણોથી જ ગઈ.
હા, કયા કારણથી ગઈ ભાઈ?
કયા કારણથી ગઈ? ડ્રાઈવરની ભૂલ કે મિકેનિકલ કારણ? હે,
બમ્પર સ્પીડ એની એકસઠની સ્પીડ છે.
કયા કારણ? અરે બમ્પ તો છે નહીં
બમ્પ નથી,
બસ આગળ સર્કલ છે,
ભાઈ, આમાં કઈ બમ્પ છે?
બમ્પ નથી છે.
આગળ સર્કલ છે, તો એટલી સ્પીડ.
ગાડીની ગાડીની ઠોકાવા ટાઈમે પાંત્રીસ છે ને રનિંગ એકસઠ બતાવે છે.
પણ સાહેબ, અહીંથી આવતા તો જુઓ.
જીપીએસ જીપીએસમાં એકસઠ ની સ્પીડ બતાવે છે.
એમને આ એકસઠ નો રોડ નથી, આ એકસઠ નો રોડ નથી.
જીપીએસ નો ક્યાં એકસઠ નો રોડ છે?
અને ડ્રાઈવરે
અને આ
અહીંથી જ રોડ છે
ચલાવી
ચોકડી થી બસો મીટર એક્સિડન્ટ થયો છે, આ ચોકડી થી બસો મીટર.
અત્યારે.
આખા રૂટ પર એને એકસઠ ની સ્પીડે ચાલવી છે ગાડી.
અને અગાઉ રજૂઆત કરી આ બસ થી મોટી મૂકવા માટે.
એ નહીં, અહીંયા શું છે કે ત્યાંથી ડાભા ચોકડીથી જે સ્પીડ બહુ હોવું જોઈએ ને, ખરેખર તો આટલી બધી હોય ને.
આ હોય છે ને.
આ બમ્પર તો જોયા સાહેબ, આ પેલો લીમડો છે ને તઈ બમ્પર છે.
એટલે બમ્પર એ નથી પાછું.
અને એવું તો બમ્પરની ભૂલને કારણે થઈ, એ ડ્રાઈવરની જ ભૂલ છે, બરાબર છે.
હવે ડ્રાઈવરનું પૂછ્યું, એ ચલાવવાળો રફત છે. ડ્રાઈવર ડ્રાઈવર પર જ કેસ કરીએ સાહેબ,
હમ
હા,
ડ્રાઈવર જ કેસ
કેસ કરો અને એને હા
ડ્રાઈવર તો કેસ દાખલ કરીએ જ છે અમે. ફરિયાદીઓ આખા આડત્રીસની એક ફરિયાદી બનાવીને મોકલે જ છે, સરપંચ મોકલે.
અરે બચાવવા આવ્યા છો તમે? અમે કરીએ જ છીએ.
કંડક્ટરને હું લેવા દેવા?
તમે
ડ્રાઈવરની ગાડીઓ આઈડલ રે વડોદરા
તમે કઈ નહીં. એક ધારી જંબુસર ડેપોની આટલી ફરિયાદો છે, ઉપર નિર્ણયો લે. એક એક વસ્તુ મન ફાવે એમ નિર્ણયો.
રક્ષાબંધનના દિવસે ગામડાની પબ્લિક હોય બસ કેન્સલ કરી દે.
ડ્રાઈવરની ભૂલ છે. વખત નાખી બધી વસ્તુ કેવું પડે
મન ફાવે તેમ બસો મૂકી
અરે મેં મેં જ કીધેલી ફરિયાદ
એમને મન ફાવે થોડો નિર્ણય કરવાનો હોય.
દેવાની, મન ફાવે તેમ કેન્સલ કરી દેવાની, મન ફાવે તેમ રૂટ બનાવી દેવાના.
અને ફોન કરે તો ઉદ્ધત જવાબ આપવાનો.
ડીસી ડીસી નો નંબર હે ને તમારો, એમને જ કહેવાનું
હા, કહી દીધું અમે, ડીસી નહીં, થોડા દિવસ જ મહેમાન છે.
માંગો. એ મેનેજર મોકલે
થઈ જશે.
એ બધું થશે, પણ
તમને એટલે
પણ તમારે
ગમે તે હોય તો આવું થોડું ચલવાય.
તમારી ફરજ છે એ તો.
તમારે ફરજ ને રિપોર્ટિંગ કરો ને.
તમે ઇન્ચાર્જ હોય તો ના ચલવાય.
રિપોર્ટિંગમાં સાહેબ મારો ડીસી સાહેબ કરે ને એ જરૂરી.
અરે એવું નથી, તમે શું લેવાના આયા? તો તમારી તમારથી કાંઈ ના થતું હોય તમે શું લેવાના આયા?
સાહેબ આજ સાહેબ આજે નથી એટલે એની એવું તો પછી એ તો સાહેબનો અધિકાર.
અરે તો પછી તો શું લેવાનું? તમારે નથી, તમારે આ બધું કહેવાનું કે આવા ભાઈ મૂક્યા છે તમે.
અમે જે કહીએ કહેવાની ફરજ તો છે ને તમારે, બરાબર બેન?
આજરોજ જંબુસરથી કારેલીથી જંબુસર આવતી બસ જંબુસર પાસે સ્લીપ થતા, ટાયર સ્લીપ થતા ગટરની અંદર જ્યારે ઉતરી ગઈ છે ત્યારે લગભગ કારેલી, વેડચ, પિલુદ્રા ગામોના ત્રીસ જેટલા લોકોને ઈજા થઈ છે, ઇન્જર્ડ થયા છે, નાની મોટી ઇન્જર્ડ ઇન્જરી થઈ છે, બે ચાર લોકોના ફ્રેક્ચર પણ થયા છે. અને હોસ્પિટલની મુલાકાત લેતા ત્યાં જે કાંઈ સૂચના આપવાની હતી તે અધિકારીઓને સૂચના આપી છે. સાથે સાથે ડીવાયએસપી, પીઆઈ અને તમામ પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓની રૂબરૂ મુલાકાત કરી જે કાંઈ કાયદાની અને જે કાયદાકીય રીતે કામ કરવાનું છે તમામ રીતે પોલીસ અધિકારીઓએ પણ કામ કર્યું છે. અને આ જે ઇન્જર્ડ થયા છે એ તમામ લોકો વહેલા વહેલા સાજા થાય તે રીતે પણ હું આ નોરતાના દિવસોમાં માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને બાકીની જે કાંઈ કાર્યવાહી કરવાની છે તે સરકારમાં રજૂઆત કરી અને જેણે જેણે આ ભૂલ કરી છે એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવશે એવી પણ અધિકારીઓને આજના દિવસે સૂચના આપી છે.